રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં આજે વહેલી સવારથી જ ભારે વરસાદ પડી રહ્યો છે. વરસાદની સાથે સાથે જોરદાર પવન પણ ફૂંકાઈ રહ્યો છે. વરસાદના કારણે અનેક જગ્યાએ રસ્તાઓ પર પાણીનો ભરાવો થયો છે. પાણી ભરાવાના કારણે પાટનગરના માર્ગો પર સવારથી જ ટ્રાફિક જામની સમસ્યા સર્જાવા લાગી છે. હવામાન વિભાગે ઉત્તર દિલ્હી, ઉત્તર પૂર્વ દિલ્હીમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આજે દિવસ દરમિયાન ગાઝિયાબાદ, ઇન્દિરાપુરમ, છપરાઉલા, નોઈડા, દાદરી, ગ્રેટર નોઈડા, ફરીદાબાદ, બલ્લભગઢમાં પણ વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે આજે હળવા વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. રાજધાની દિલ્હીના દ્રશ્યો છે કે જ્યાં વહેલી સવારથી આજે ભારે પવન સાથે તેજ ગતિમાં વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદના કારણે દિલ્હીના અલગ અલગ માર્ગો ઉપર પાણી ફરી વળ્યા છે. સાથે દિલ્હીમાં જ્યારે વધુ વરસાદ હોય છે ત્યારે ભેજનું પ્રમાણ પણ હોય છે, તો સવારથી વાહન ચાલકોને ઓછી વિઝિબિલિટીનો સામનો પણ કરવો પડી રહ્યો છે.